જય એમ હું આપ સર્વને કેટલાક સાયબર ફ્રોડથી સુ પરિચિત કરાવવા માંગુ છું આપ લોકો અહીંયા જયારે બનાસકાંઠામાં આવી રહ્યા છો અને જ્યારે ઘણી વખતે આપ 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 ઘણા બધા કોલ આવતા હોય છે છે તો મારી એક નમ્ર વિનંતી કે લોકોને કોઈ પણ એક લિંક આવે છે કે જે અજાણી લિંક સૌ આપ આવી કોઈ પણ અજાણી લિંક ઉપર ક્લિક નહીં કરો અને જો ક્લિક કરો બીજ ખરાબ અને કોઈ પણ મેસેજ આપને મળે છે બી ખરાબ અને કોઈ વ્યક્તિ આપને પૂછે છે કે આપના જે ઓટીપી આવ્યો છે આપનો પાસવર્ડ શું છે આપનો કેવાયસી ફોનની અંદર આપની વિગત શું છે મહેરબાની કરીને હું આપને જણાવવા માંગુ છું કે કોઈ પણ સરકારી કર્મચારી કે અધિકારી કે કોઈ પણ એન્ફોર્સમેન્ટ એજન્સી આવી કોઈ પણ પ્રકારની કોઈનો આવો પાસવર્ડ છે કે આપનો સી નંબર છે આપનો આધાર કાર્ડ નંબર નંબર છે છે આવી કોઈ પણ ડિટેલ્સ આવા કોઈ પણ લિંક ઉપર ક્લિક કરીથી આ ભરશો નહીં કે કોઈ પણ અજાણ્યા માણસના કોલથી આ ભરમાઈને એને કોઈ આવી રિટેલ આપશો નહીં છતાં પણ જો આપણી સાથે આવો કોઈ ફ્રોડ થઈ જાય છે અને આપણા બેંકના ખાતામાંથી આવો કોઈ પૈસા ઉપડી જાય છે તત્કાલ કોન્ટેક્ટ કરો જેથી કરીને આપના કપાયેલા પૈસાને અમે પોલીસ ફટાફટ છે એને ફ્રીઝ કરી શકે અને આપના પૈસાને બચાવી શકે આ સિવાય મારા જે યુવાધન છે અને બીજા વિચારકો છે એમને ખાસ રિક્વેસ્ટ છે કે આપ જે સોશિયલ મીડિયા જે યુઝ કરો છો આ સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ અજાણ્યા માણસને ફ્રેન્ડશિપ રિક્વેસ્ટ એક્સેપ્ટ નહીં કરો કોઈ પણ અજાણ્યા માણસનો વિડીયો કોલ કે ઓડિયો કોલ આપ રિસ્યુ નહીં કરો જેથી કરીને આપણી સાથે બનતી કોઈ પણ આવી ઘટના જે છે એને રોકી શકાય છતાં પણ અમે બનાસકાંઠા સાયબર ક્રાઇમ પોલીસ હંમેશા આપની મદદમાં છે